ચાલો પુષ્પના આયામછેદની આકૃતિ જોઈ લઈએ કઈ રીતના ડ્રો કરવી, એની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે એના સ્ત્રી કેસરથી શરૂઆત કરીશું. એમાં પરાગાસનથી શરૂઆત કરો તો સરળતા રહે અને પછી સ્ત્રી કેસરમાં જે પરાગદંડ છે, જે પરાગનું વહન કરશે, એની રચના તમારે કરવાની છે અને એમ નીચે સુધી લંબાવી દેવાનું. તમારે જેવડી આકૃતિ દોરવી એ રીતના તમારે એને લંબાવવાનો અને નીચે પછી અંડાશય દર્શાવી દેવાનું. અંડાશયની અંદર તમારે બીજાને પણ દર્શાવી દેવાનું, એટલે એક આકૃતિ વ્યવસ્થિત ડ્રો થઈ જાય અને તમને યાદ પણ રહી જાય. હવે નીચે આપણે જે વજ્રપત્ર છે એ વજ્રપત્ર તમારે, સોરી વજ્રપત્ર નહીં પણ આપણે પર્ણદંડ આવે, સોરી પર્ણદંડ પણ ન કહેવાય. નીચે આપણે જે પુષ્પદંડ જોવા મળશે એ દર્શાવી અને નીચે આપણે જે વજ્રપત્ર દર્શાવી દઈશું. હવે અહીંયા તમારે પુંકેસર દોરવાનું છે. જો પુંકેસર તમે ડબલ લાઈનમાં દર્શાવો તો ચાલે, અહીંયા હું તમને સિંગલ લાઈનમાં દર્શાવું છું, પણ બને ત્યાં સુધી ડબલ લાઇનિંગમાં દર્શાવો અથવા સિંગલ લાઈનમાં હાલે, એમાં કોઈ જાતનું માર્કિંગમાં કંઈ ફેરફાર ન થાય, પણ તોય પણ બને ત્યાં સુધી ડબલ લાઈનમાં તમારે દર્શાવવાનું. એ જ રીતના બંને સાઈડ બે બે પુંકેસર દર્શાવી દો તો ચાલે, એટલે તમારે પુષ્પના આયામ છે એ વ્યવસ્થિત ડ્રો થઈ જાય. હવે એ જ રીતના અહીંયા પણ બીજો એક પુંકેસર. હવે તમારે અહીંયા છે એ દલપત્ર, તો આછી લાઇનિંગથી થોડુંક દર્શાવવું દલપત્ર, એટલે સ્ત્રી કેસર અને પુંકેસર તમને વ્યવસ્થિત જોવા મળે. આછી આછી પેન્સિલનો ઉપયોગ કરો અથવા થોડુંક હાથ ઉપર ઓછું વજન રાખી અને દોરો તો ચાલે. બાકી આ રીતના તમારે ડ્રો કરી નાખવાનો અને વચ્ચેના ભાગને થોડોક ઊંચો દર્શાવી અને આ રીતના તમે દલપત્ર દર્શાવી શકો. આ પુષ્પનો આયામ છે. આમાં બીજી કોઈ અઘરી વસ્તુ છે નહીં, સરળતા ખાતર અને નામ નિર્દેશન તમારી સ્ક્રીન ઉપર જોવા મળે છે. નામ નિર્દેશન આ રીતના કરી લેવું. ત્યારબાદ વાયુરંધ્ર, એક મને એવું લાગે કે વાયુરંધ્ર જો પૂછાઈ જાય તો છોકરાઓને આકૃતિ થોડીક આવડી જવી જોઈએ, એટલા માટે વાયુરંધ્રની આકૃતિ તમારી સ્ક્રીન સમક્ષ છે. તો પહેલા તમારે આ રીતના ઝીણી આંખ જેવી રચના દર્શાવી દેવાની. ખુલ્લો વાયુરંધ્ર આપણે દોરી રહ્યા છે અને ઉપરથી જે આપણે દાણા જેવી રચના દર્શાવો તો એ રીતના દર્શાવી દો એટલે હાલે. અહીંયા આ રીતના ગોળાઈ લઈ લેવાની, બંને સાઈઝ એક સરખી રાખવાની. થોડીક આકૃતિમાં આપણે ફેરફાર હોય અહીંયા, પણ તમારે વ્યવસ્થિત દોરવાનો, વચ્ચે બે ત્રણ લાઇનિંગ દર્શાવી દેવાની.
આ ખુલ્લું વાયુરંધ્રની આકૃતિ હાલે અને બહાર જે આમાં આપણે ફૂલ દર્શાવીએ એ રીતના ફૂલ છે, આ રીતના પાંખડી જેવી રચના તમારે દર્શાવી દેવાની. આ ખુલ્લું વાયુરંધ્ર થઈ જાય આ રીતના. અને બહાર પછી કોઈ આમ સૂત્ર જેવી રચના બહાર નીકળતી હોય એ તમારે દર્શાવવાની છે, તો એ પણ દર્શાવી દઈએ એટલે એ કોષ જોડાયેલા જોવા મળશે એવું દર્શાવવામાં આવે, બીજું કંઈ છે નહીં. આ રીતના તમે વાયુરંધ્રની આકૃતિ પણ દોરી શકો. એક વખત આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ છે ખુલ્લું વાયુરંધ્ર. હવે ત્યારબાદ બંધ વાયુરંધ્ર છે, એ પણ એ જ રીતના આંખ જેવી રચના દર્શાવવાની, પણ હાવ આમ ઝીણી એવી આંખ જેવી રચના, કે ભાઈ આંખ છે જેવી ખુલ્લી હોય એ રીતના. અને પછી બહાર જે આ રીતના ઘટ માધ્યમ દર્શાવી દેવાનું, પાછું પાંખડી જેવી રચના ફરતે. આ રીતે તમે ખુલ્લું વાયુરંધ્ર અને બંધ વાયુરંધ્રની આકૃતિ દોરી શકો. આ તો તમારી આકૃતિ. અને હવે તમારી સ્ક્રીન ઉપર નામ નિર્દેશન પણ જોવા મળતું હશે, તો નામ નિર્દેશન પણ કરી લેવું એ રીતના.